રબર તૈયાર કર્યું તો મંડપ પાસે ફૂલો તોડે છે, આખા ફૂલ તોડી લીધા. લાવ. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 6:15 જેવું ને અત્યારે એમાં જવાનું છે બાજુનું ગામ કુકસવાડા છે ત્યાં, કેમ કે આજે મંડપનો છેલ્લો દિવસ છે. તો હાલો પહેલાં આપણે મંડપના ગ્રાઉન્ડે જઈ અને વ્લોગને કન્ટિન્યુ કરી. તો આજે છે છેલ્લો દિવસ એટલે આજનો વ્લોગ આપણે આ મંડપનો છેલ્લો હશે.
બોલો ramapirની જય. હાલો બધા.
ચલો તો પૂગી ગયા છે આપણે કુકસવાડા મંડપમાં અને બરાબર અહીંયા ઊભી ગયા. જો આ ગ્રાઉન્ડ છે, જો આ હાથો પકડે ભાઈ, આ છે મંડપ, તૈયારી છે ઉતરવાની. પબ્લિક તો જો ખાલી જોરદાર પબ્લિક છે.
ગ્રાઉન્ડ બધા ખાલી કરો.
હાલો તો ઘડી કઈ ઊભી છે બીજું હું. બોલો ramapirની જય. કાં તું ન બોલ્યો લા?
એટલે હું એ બોલ્યો તો હું સાઈડમાં હતો.
એવું છે હોય તો વાંધો નહીં ભાઈ. તો ભાઈ કુકસવાડાથી દોરી છે ને બીજા ગામમાં જાય તો જઈ દોરી છોડવા આવ્યા,
એવું કેવું છે, જેણે યોગદાન આપ્યું છે,
તો ધજા લઈને આવે.
ભાગીદારી નિભાવી છે, એ બધા કુકસવાડા પરિવાર.
જય
બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, ramapirની, ramapirની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો બાપાની, બોલો ramapirની, બોલો ramapirની, બોલો ભીખા બાપાની, બોલો ramapirની, બોલો ramapirની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો ramapirની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો ramapirની, બોલો ramapirની, બોલો ramapirની, બોલો ramapirની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો ramapirની, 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 બોલો ભીખા બાપાની, બોલો ramapirની.
જય જય જય. આમાં એવું ને ખાવ.
બોલો ramapirની, બોલો ramapirની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો ભીખા બાપાની, બોલો ramapirની, બોલો ramapirની, બોલો ramapirની, બોલો ramapirની, બોલો ramapirની.
મંડપ પાસે ફૂલો તોડે છે, આખા ફૂલ તોડી લીધા. લાવ રબર તૈયાર કર્યું. કેવું લાગ્યું લા? એનું ના બે ક્યાં રખડતા છે? કામ લીધું ને એનું બકલું લીધા. હા, જાવ રખડો. ફાઇનલ છે ને અત્યારે હું મંડપ ઉતારીને હેલો અને મંડપમાં તમે જવાના, કેમ કે મંડપ થઈ ગયો પૂરો. મંડપ ઉતારીને આવ્યો તો અહીંયા બધા ઠામ તો હા એ ભેગી આવી. તમે અમે છે ને ટૂંકમાં અમારા દેશી કપડામાં આવી ગયા, થોડાક વીઆઈપી પહેર્યા હતા. અહીંયા ઠામ ધોઈ લખીમાં શું કરતા છે? લખીમાં તો કંઈક ને કંઈક કામ જ કરતા હોય. હા, લેખીમાં એલો તો ઓલા ઓલા કરવા ગયો સિમેન્ટના ભીઢિયા ખોડવા. હું જાઉં ને કઈ પાછો રાડ્યું નહીં છે.
એ પાછું પાણીની કેન મૂકવા આવું.
મારે મૂલી મૂકવા આવવાના છે, લેવા જવાના છે. હલો ભાઈ, થોડું કામ કરી લઈએ પછી પાછું બ્લોગ કન્ટિન્યુ કરીએ. ભાઈ મંડપ ટૂંકમાં પૂરો થઈ ગયો ને યાર, ઉજાગરો બાકી છે, થાવ નીંદર આવે ને આવો ટૂંકમાં તાવ આવીએ ને એવું થઈ ગયું. મારો અવાજ છે જાડો એવો થઈ ગયો છે. દાદીમાં જો અહીંયા જૂનવાણી ઘંટડો છે ને કઈ ના ફેરવતા છે, બાજુ દળતા છે. જો કેવો મસ્ત છે ને બધું, આખો એક જ પાણો બોલ્યો. અત્યારે તો આવું કે જોવા મળતું જ નથી. પાણામાં પાછું જોવા ડિઝાઇન કેવી છે, ટપકી ટપકી. આવી રીતના ફેરવવાનો હોય. અવાજ કેવો આવે?
આમ ફેરવી નાખવાનો. ને એક આવો ઘંટડો છે ને અહીંયા આપણે છે ને જો અહીંયા પડ્યો, પણ એ છે ને આ વડલાને વડવાઈમાં હલવાઈ ગયો. આ તો છૂટો અહીંયા પડ્યો, પણ આ વડવાઈ છે ને આમાં થઈ ગઈ, અહીંયાથી થઈ ગઈ ને અહીંયાથી થઈ ગઈ ને આ વચમાં હલવાઈ ગયો. મને શું તો ભાંગી ગયા. હવે એક દી છે ને વડવાઈ અહીંયાથી કાપીને કાઢી નાખું, કંઈક કાંઈ આવશે. તડકો છે ફૂલ ને પવન ફૂલ છે, જો તમને નાળિયું દેખાતી છે. સવારની લાઇટ નથી, તો લાઇટ ન હોય તો આપણે સોલારની જે પ્લેટ છે ને અહીંયા પડી, એને સાફ સફાઈ કરવી જોઈએ ગાભો માટે, કેમ કે છેલ્લા 3-4 મિનિટ છે ને આપણે પ્લેટ સાફ નથી કરી, માટે તમે ખાલી ધૂળતો જો હાવ જામ થઈ ગઈ. સાફ કરી નાખી તો ચાર્જિંગ થવા માંડે. તો જાય ડોલ લઈને કપડાં સુકવવા જાય. હું અહીંયા ડીશ સાફ કરતો હતો, અહીંયાથી સીધું ઘરને પાછળથી છે ને પાછળ બગીચો ને ત્યાં વયો જવાય. તો જાય. હેલો દોસ્તો, હા એમ કે અહીંયા અમારી પાડી બની ગઈ. જો અહીંયા જો બનજો, હાય કરે જો. આ પંખો મર્યો, હાવણી હાવણી ઝીકા ઝીક થઈ. એટલે હાવણી ન મારીને પાખા વરી જાય ને તો હવા ન આવે,
હવા પવન આવે જોરે.
ન આવે. હાસુ કા અમે તો બહુ હાવણી મારીને પછી પાખું સેજ આમ થઈ જાય ને તો એની સ્પીડ ઘટી જાય પંખાની, હવાય ન આવે. બાયું કીધું એટલે પૂરું. એ એટલી બાયુની બુદ્ધિ ન હોય કે આના પાખા સેજ વરી જાય ને તો હવા ન આવે. હાવણી શીખતી હતી ફટાફટી વાં સંભળાતી હતી બરાબર. બોલ, આપણા વ્લોગ જોતા છે ભાઈને ખબર છે કે આપણે એક બગીચો વાવ્યો હતો નારિયેળીનો. એમાંથી છે ને હજી તો કેટલા 15 દિવસ વાવીને એમાં 6-7 નારિયેળ વેગી જાય, બીજા રોપ લઈને જાય આપણે વાવવા. ટ્રોલીમાં મૂકી દઈએ, કેમ કે અહીંયા મજૂર છે તો ટૂંકમાં અહીંયા નેદે ધોરિયા નાળિયુના. તો આ નાળિયું છે અહીંયા વવાઈ જાય એટલે પાછી ઉગતી થાય, પાછળ નાળિયું ઉગી, કારણ કે તાપમાન બહુ હાઈએસ્ટ છે એટલે. તો આ રહ્યું આપણું ટ્રેક્ટર, લઈને જાય વાડી. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ યાર ભૂલતા નહીં, અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં એવું બધા. Bye bye.